એટલે કાકા દોડો કી જલ્દી, હારું તો ખુલે હે. એટલે એ તો નથી ઓરે આવતો ને. એટલે વાત કહું, આપણે પેલા પોલીસ વાળા તો છૂટ્યા, પણ હવે શું કરીએ?
એટલે ઓય પે રોડ પર કોક જાધનમાં બેસી જાય છે.
આખી રહ્યા મારો તો નેસ પાછો વળ્યો.
એટલે આ નેટ નેટ વળ્યો છે ને, હું તો કેટલો દોડ્યો હોમ વાપરી રહ્યો, વાપરી બોલ.
તમે તો યાર મને હલવાયો હું.
તું ચિંતા ના કરે, તારો કાકો બેઠો છે ને, તને ગમે સાધનમાં લઈને ઘેર જાય, હેડ તો નહીં જાય. હો હેડ.
અરે હોય ચો ભી રખાય એવું
આરામ જગ્યા હારી, જગ્યા હારી બાવળી હારી, હેરાન જાય એવી. અરે અરે બાવળિયા, કોઈ ચિંતા નહીં, આ બાજુ નજીક જ છે, કોઈ ચિંતા નહીં, કોઈ ચિંતા નહીં, કોઈ ચિંતા નહીં.
ગાડી હુની ભી હોય કોણ? એટલે ગાડી રોડ ઉપર પડી ના રખાય અત્યારે.
નાકામાં જ છે.
એ શું થયું? ચાવી પડી મોય. તે શું કરવાનું?
બેસ ને તું,
બેસ બેસ, પાછ જોવું નહીં. એટલે કાકા કોઈ આવી ના જાય.
કોઈ ના આવે, તું ખટક રાખ ને બે આવવાની.
દવા હવે ખટક કરો, દવા દો ખાય.
અરે તું બોરે કા તું
એટલે ધોચું બોચું ઊંચું નહીં કરું, બસ કરજો ઊંચું તમે તાર.
ये चोर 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 मचाए शोर, ये चोर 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 मचाए शोर।
હે ગાડી લા દો દો.
એ ગાડી કોઈ લઈ ગયું? હા હા, ગાડી ગાડી
હા જઈ શું કરશે હવે? લે ચાવી અંદર હતી યાર, મેં તને કીધું તું કે રોડ ઉપર ના મેલાય યાર.
ચાવી અંદર હતી. આવો બુદ્ધિ ના પાવે, ચાવી લઈ લઈએ આપણી.
બુદ્ધિ યાર, પણ હું કહું તું કે હોય કોઈ અડશે નહીં એટલે યાર.
તાને યાર, આ રોડ પર નક્કી ના હોય, કોઈ બી સાધન ઉઠી જાય.
હવે શું કરે? લાવજો ફોન, એક સાહેબ ઓળખીતા જ કરું હોય તો કદાચ.
હલો.
હલો સાહેબ, કેટલા હો તમે હાલ?
હા, હાલ પોલીસ સ્ટેશનમાં.
તમે ફટાફટ આવી જાજો યાર, અમારી ગાડી જઈ હોય છે યાર.
ચોકનથી?
આપણે તમન્ના ઓટો ગેરેજ રહી ને એની બાજુમાંથી જ શિવપુર હાઈવે ઉપર.
હા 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 હા, તો એમ કરો, તમે હાલ એકન એકણ ઉભા રહો, અમે આવીએ હાલ જ.
હાર હો, હાલ જ આવજો યાર, 5 મિનિટ થઈ ગાડી છે.
હા હા, 2 મિનિટ. હા હા, અમે હાલ જ આવીએ.
એ હા આવે.
આયા ને સાહેબ. સાહેબ કયો?
બોલો, હું થયું?
સાહેબ, ગાડી જઈ આટલા ઉભો રાખીને અમે હવે વાળામાં જવા ગયા. અત્યારે એમ ખાલી આયા ને 5 મિનિટ એ નહીં થઈ, અત્યારે ગાડી ગાયબ.
તમે ભાડ્યા નહીં માણસો ને?
પછી ભાડો અમે ઓય કણ આ સમજ્યા હોમાં યાર.
એક તો ભૂલ તમારી થી છે.
તમે મોટી તમારી ભૂલ તમારે હવે ગાડી મેલી
હાઈવે પર કોઈ પણ જગ્યાએ આપણે સાધન આપણું ઊભું કરીએ ને તો ચાવી લઈને જવું પડે.
કાચ પાસ બધું બધું,
પણ અમે વળી વિશ્વાસ છે, આ ભાઈએ કીધું કે કોઈ નહીં અડે, હું તો વળી મેલ.
દરવાજો ખુલ્લો ના રખાય, કાચ બધું ચડાઈને જવું પડે તમારે.
તો આવું કરશે.
સાહેબ, કોક કરો તો ખરી હવે તો હું.
કોઈક સબૂત તો જોવો કે ઇન્નમ આપણે કઈ રીતના માણસો ચેડે કોઈ.
બરોબર, આ બાત જોઈએ. હા, એમ કરો, તો પેલો ગલ્લા જેવું કોઈક દેખાય છે બાદ કોઈને જોવા વડે કોઈને કોઈ ભાલ્યું હોય તો એ પ્રમાણે થોડી આપણને એ બાર વાળે થોડી એની પેલી કરતા ફાવે, બરોબર?
હાલો હાલો હાલો, કોઈને કોઈ જોયું હોય તો આપણે ગલ્લા પૂછીએ, તો વાંધો નહીં.
હડો, બાઈક હો પડી, વાંધો નહીં ભાઈ,
વળી બાઈકે ના લઈ જાય સાહેબ.
લોક કરી દેજો.
કાકા હોય તો બાઈકે જતા રહે, ગાડી જતી રહી, બાઈક નું શું પેલું?
બાઈક ઉઠી જાય.
ચાલો.
ટેણિયા, ચાંદનો ગલ્લો ખુલ્લો છે તારો?
હા, ગલ્લો હવાનો.
સવારનો ખુલ્લો છે એમ?
ઉવ્વ.
તો આપણે પેણી કંથી એક ગાડી જઈ છે, બરોબર?
હા,
તે કોઈનો ભાડા ખરી આમ લેતા?
ભાડા તા. ઓવો, ભાડા તા. એક ડોહો, ધોતિયાવાળા ડોહો બા હતા અને એક ભાઈ હતા.
હા ભાઈ, એટલે તો આમ કમ્પ્લીટ ભાડ્યા છો આમ લઈને જાય એવા ભાડ્યા કે આમ ખાલી
આ ઓવો ઓવો કમ ના, એવા નહીં ભાડા, ખાલી ગાડી જોડે ઉભા હતા.
તો અત્યારવાળા ડોહન બીજું કોણ
કોક ભાઈ હતા હંગા.
ભાઈ? એટલે કેવો હતો?
ભાઈ આમ કે ને વાદળી કલર નું શર્ટ હતું.
લે મારો બેટો
તમને કોઈ આમ વિચાર એમ આવે છે આમ? આપણે ખબર છે એક દાડો આપણે પેલા આગળ એક રોડ ઉપર ગયા હતા
પેલો, એટલે હવે આપણું બાઇક ચોરીનું લઈને આવ્યા હતા એ જ નહીં?
ચોરીનું બાઈક. હા, એ
તો મને લાગે એ રહ્યા જોવા જોવું યાર.
આપણે તો એનો અમે કહીને ગોતતા નહીં અમે.
હોવે, તો મારા આ તો કેસ ઉપર કેસ હોય એના ચાલુ ચાલુ થઈ ગયા.
મને તો 99% હેરા જ લાગે, બોલો.
તો આપણે વાયન પકડવા પડશે.
ગમે તે કહીને પકડવા જ પડશે જ હોય એને તાણે ભાઈ.
તો એમ કરો, હાલ એનો ગાડી નંબર નોંધ કરી દઈએ, એટલે આપણો વાયન તો આપણે પોલીસ સ્ટેશન બોલાવીને જાણ કરી દઈશું.
હા, ગાડી નંબર ને મોબાઈલ નંબર બે લખો એટલે મળી જાય. આપણે એને બોલાવતે ફાવી અને પેલાને તો છોડવાના નહીં જ.
એ જ હોય, મને તો વિશ્વાસ કે એ જ હશે.
તમે એમ કરો, તમારા ગાડી નંબર અને મોબાઈલ નંબર બે લખાઈ દેવાનો.
હા, તમારા ગાડી નંબર બોલો.
તો અમે આજથી એમ કે ગોતવાનું ચાલુ કરી દઈએ. ચિંતા ના કરો, ગાડી મળી જાય તમારી.
આઠડો, હા આઠડો
ગાડી નંબર
પેલો 8 કરો, પછી તગડો કરો અને 2 હાથડા.
8, તગડો, 2 હાથડા, બરાબર.
હા બરાબર.
તો અમે તમને
અને મોબાઈલ નંબર તો લખો,
મોબાઈલ નંબર લખો.
હા
પછી મોબાઈલ નંબર લખી લ્યો.
મોબાઈલ નંબર લખવો ચાલશે?
અરે એ આપણે આવે ત્યાં બોલાવતો ફાવે તો તમારી ગાડી લઈ જાઓ.
બોલો મોબાઈલ નંબર બોલજો.
3 નવડા,
3 નવડા,
3 તગડા
3 તગડા,
અને 3 હાથડા
3 હાથડા અને 1 મેડું, બરાબર.
અને 1 મેડું. બરાબર.
નંબર તો ખતરનાક છે હો તમારો.
આ તો કઈનો નંબર છે મારે.
હાર તો હવે તમે ચિંતા ના કરો, તમારી ગાડી મળી જાય.
ગાડી સાહેબ લઈ લેજો, ચમ કે અમારો ચાલે નહીં યાર. ક્યારે હવે અમારે જવાબ જ શું આલવાનો?
અમારો આમ અમારા હાથથી ચાલુ, ચિંતા ના કરો ગોતવાની,
અમારે હવે હારી અમારી ડ્યુટીમાં આવી ગયું હવે હારી.
બરાબર.
હા, હવે આના ઉજાગરા અમારું ઘેર આયા.
હવે જાહો ઘેર હેડતા.
બરોબર, હેડો તો સાહેબ આપણે નીકળીએ સાહેબ.
ચાલો અમે જઈએ.
હેડો હવે હેડતા ઘેર આપણે હારી ફેરીને યાર.